હેલો ગાઈસ, આજ આપણે જોઈ રહ્યા છીએ હારીજ શહેરનું મેઇન બજાર. આ મેઇન બજારની અંદર કહેવાય છે કે વગર ચોમાસે ચોમાસા જેવું જાહેર રોડ ઉપર ગટરનું ગંદુ પાણી ઉભરાવવું એ કાયમી સમસ્યા બની ગઈ છે. ચોમાસાની અંદર તો જાહેર માર્ગો પાણી ઉભરાય, પણ આ તો ગટરની કાયમી સમસ્યાથી રાહદારીઓ તેમજ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ વાહન ચાલકો તેમજ રાહદારીઓ, જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આવી જાય છે, જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાના વાહન ચાલકો તેમજ વૃદ્ધ માણસોને મોટી સંખ્યામાં આવવાથી અવર જવર રહે છે. જાહેર માર્ગ છે, તેથી અવર જવર મોટી વાહન ચાલકો ને નાના વાહન ચાલકો, મોટા વાહન ચાલકો, દ્વિચક્કી વાહન ચાલકો પણ ભારે પરેશાની સામનો કરી રહ્યા છે. ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ જાહેર માર્ગ ઉપર કહેવાય છે કે ક્યાંય લગી છેક લગી તમે જુઓ છો કે છેક લગી ગટરનું ગંદુ પાણી જાહેર માર્ગ પર ફેલાયેલું જોવા મળી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં જોઈ રહ્યા છો આપણે, જાહેર માર્ગ હોવા છતાં પણ કોઈ નગરપાલિકા દ્વારા આ સમસ્યાને હલ કરી શકતી નથી. વારંવાર રજૂઆતો કહેવાય છે કે કરવામાં આવે છે. જાહેર માર્ગ આ વિસ્તારમાંથી આ જાહેર માર્ગ હોવાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ કાયમી સમસ્યા છે. વગર ચોમાસે ચોમાસા જેવું જાહેર માર્ગ પર, રોડ પર ગંદુ પાણી જોવા મળી રહ્યું છે. હાલો ગાઈડ, તો આ નગરપાલિકા દ્વારા આ બાબતે સફાઈ કામગીરી હાથ વ્યવસ્થિત કરવામાં આવે અને આ ગટરના ગંદા પાણીથી લોકોને નીકળવામાં, ગટરના ગંદા પાણીથી છુટકારો મેળવે તેવી આશા રાખું છું.